Mehul Gondaliya, નગરપાલિકા પ્રમુખ, કેશોદ. કેશોદ શહેરના તમામ નાગરિકોને પહેલાં તો શિવરાત્રિની હાર્દિક શુભકામના. આજરોજ મહાશિવરાત્રિના પાવન પર્વે કેશોદ નગરજનોની સુવિધામાં વધારો થાય એના માટેનું સિટી બસ 2 એ કેશોદના અલગ અલગ વિસ્તારમાં ફરી અને વિદ્યાર્થીઓને અને મજૂરી કરતા લોકોને તથા તમામ નાગરિકોને સરળતાથી અને ઓછા ખર્ચે તો પોતે ગામમાં આવી જાવી શકે એના માટેની બે સિટી બસનું Keshod Nagarpalika દ્વારા આજરોજ લોકાર્પણ કરવામાં આવેલ છે.
આ બસ કયા રૂટ ઉપર કામ કરશે અને શું ચાર્જ રહેશે?
બસ આમ તો અત્યારે જો પ્રાથમિક રૂટ બનાવ્યો છે, પણ એકદમ કન્ફર્મ થઈ જાય પછી એની ઓફિશિયલી જાહેરાત કરવામાં આવશે અને ટોકન ભાવ 5 ને 10 રૂપિયા એવા ટોકન ભાવે રાહત દરે આ બસ ચાલવાની છે.
કેટલા કિલોમીટરનું અંતર કાપશે બસ?
કેટલા કિલોમીટર? ટૂંકમાં એનપી કોલેજેથી ચાલુ થવાની છે એક બસ અને એક આપણા બસ સ્ટેન્ડની આગળથી જે કેશોદ નગરપાલિકાની હદ વિસ્તાર છે, એટલે એક રાઉન્ડમાં મારા અંદાજ પ્રમાણે 8થી 9 કિલોમીટરનો રન કાપશે.
શું વ્યવસ્થા લાંબો સમય સુધી ચાલે એના માટે તમારી શું વ્યવસ્થા?
લાંબો સમય માટે જો એક તો નગરપાલિકાનો વાહન શાખા છે એને એના હેડને બધાને વ્યવસ્થિત સમજાવી, વ્યવસ્થિત ડ્રાઈવરો, કંડક્ટરો બધાય રાખી અને શહેરીજનોને વધારેમાં વધારે સિટી બસની સુવિધા મળે અને ક્યારેય વચારે તમે કયોની જેમ રોકાય નહીં એવા બધા તમામ પ્રયાસો છે.
આજીવન પ્રમુખ બનાવી દે આજીવન.